ચૂંટણી અંગેની રસપ્રદ માહિતી મીડિયા કર્મચારીઓ, નાગરિકોને સરળતાથી મળી રહે તે ઉદ્દેશ્યથી Tapi જિલ્લા ચૂંટણી અધિકારીના હસ્તે MCMC સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારે Tapi જિલ્લા ચૂંટણી અધિકારીના હસ્તે લોકસભા સામાન્ય ચૂંટણીના 2024 અંતર્ગત મીડિયા સેન્ટરનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેના અનુલક્ષીને આદર્શ આચારસંહિતાના અમલીકરણના ભાગરૂપે તૈયાર કરવામાં આવેલા મીડિયા સર્ટિફિકેશન એન્ડ મોનિટરિંગ સેન્ટરની મુલાકાત જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર વિપિન ગર્ગે લીધી હતી. અહીં થતી કામગીરીનું નિરીક્ષણ પણ કર્યું હતું અને સંતોષ પણ વ્યક્ત કર્યો હતો.
જ્યારથી આચારસંહિતા લાગુ પડી ત્યારથી જ માહિતી કચેરી સેવા સદનમાં બ્લોક 4 બીજા માળે MCMC control room, media centre અને મીડિયા રૂમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. અને આમાં MCMC કંટ્રોલ રૂમમાં જે પણ લોકલ કેબલ ચેનલો ચાલે છે, એમાં ઉમેદવારો દ્વારા જે પણ કાર્યવાહી કરવામાં આવતું હોય, જે પણ પ્રોગ્રામો કરવામાં આવતા હોય, એનું અમારી ટીમ દ્વારા નિરીક્ષણ કરવામાં આવે છે. અને મીડિયા સેન્ટરની અંદર આમ આદમી તેમજ પત્રકારશ્રીઓ જે પણ ઇલેક્શનને લગતી માહિતી હોય છે એ એમને મેળવી શકે છે. અને મીડિયા રૂમમાં તેઓને લાગતા કોમ્પ્યુટર કે એમને જરૂરિયાત હોય એ પ્રમાણેનું પ્રેસ નોટમાં જે પણ હોય પ્રેસ not એમને મળવા પાત્ર છે. અને આ ટીમો સતત કાર્યરત છે અને MCMC કંટ્રોલ રૂમ 24 કલાક અમારા માહિતી કચેરીના બ્લોક 4માં બીજા માળે 24 કલાક ટીમ દ્વારા નિરીક્ષણ કરવામાં આવે છે.
દક્ષિણ Gujarat માં સુગર પકવતા ખેડૂતો માટે 1 એપ્રિલ અતિ મહત્વનો અને ખુશીથી ભરેલો દિવસ રહ્યો છે. નવા નાણાકીય વર્ષમાં ખાંડ ઉદ્યોગ સંઘે